પવિત્ર રમઝાન માસ માટે સ્પેશિયલ આઇટમો જેવી કે ફાલુદા, કસ્ટર્ડ, સરબત, મસાલા તેમજ ઘર વપરાશની દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. એકવાર અમારી દુકાનની અવશ્ય મુલાકાત લો. Paras provision store, Bhatt market, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન ભરૂચ બ્રાન્ચ દ્વારા પ્રોજેક્ટ અમૃત હેઠળ નર્મદા મૈયા ઘાટ પર નીલકંઠેશ્વર મંદિર પાસે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. સંત નિરંકારી મિશનના વડા સતગુરુ માતા સુદીક્ષાજી મહારાજના દિવ્ય આશીર્વાદ થકી પ્રોજેક્ટ અમૃત હેઠળ સતત ત્રીજા વર્ષે સમગ્ર ભારત વર્ષમાં એક હજાર છસોમી વધુ જળાશયો એક સાથે સફાઈ અભિયાન કરી સ્વચ્છ કરવામાં આવ્યા હતા. આ મહાન પ્રયાસના ભાગરૂપે સંત નિરંકારી મિશનની ભરૂચ બ્રાન્ચ દ્વારા નર્મદા મૈયા ઘાટ, નીલકંઠેશ્વર મંદિર પાસે સફાઈ કરી ઘાટ સુંદર અને સ્વચ્છ બનાવવામાં આવ્યું હતું. સફાઈ અભિયાન સવારે સાત વાગ્યાથી દસ વાગ્યા સુધી ચાલ્યું હતું. આ મહાન કાર્યમાં ભરૂચ, એકસાલ, ત્રાલસા, દહેજ, પખાજણ તથા આસપાસના ગામોના એકસો પચાસમી પણ વધારે સંત નિરંકારી મિશનના અનુયાયીઓને ભાગ લીધો હતો. નિરંકારી બાબા હરદેવજી મહારાજની શિક્ષા પ્રદૂષણ અંદર હોય કે બહાર બંને હાનિકારક છે અને સ્વચ્છ જળ સ્વચ્છ મનના સ્લોગનને સાર્થક બનાવવા માટે સંત નિરંકારી મિશનના અનુયાયીઓ અથાગ પ્રયાસ કરી રહ્યા છે. Yakub Patel, Bharuch.
મિશનના વડા સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની અપાર કૃપા થકી પ્રોજેક્ટ અમૃત હેઠળ સતત ત્રીજા વર્ષે સમગ્ર ભારત વર્ષમાં આજ રોજ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ રવિવારના દિવસે સોળસોથી પણ વધારે જળાશયોની એક સાથે સફાઈ અભિયાન કરી સ્વચ્છ કરવામાં આવશે. અને આ મહાન પ્રયાસમાં ભાગરૂપે સંત નિરંકારી મિશનની ભરૂચ બ્રાન્ચ દ્વારા નર્મદા મૈયા ઘાટ, નીલકંઠેશ્વર મંદિર પાસે સફાઈ કરી અને ઘાટને સુંદર અને સ્વચ્છ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ સફાઈ અભિયાનમાં સવારે સાત વાગ્યાથી સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. સફાઈ અભિયાનમાં ત્રાલસા, એકસાલ, દહેજ, પખાજણ અને અનેક આ ગામોના સંત નિરંકારી મિશનના અનુયાયીઓ આજે પહોંચી અને પોતાનો ભરપૂર પ્રયાસ કરી રહ્યા છે કે એ ઘાટને સુંદર અને સ્વચ્છ બનાવી શકીએ. તો અમે બધા જ સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના એક ઋણી છીએ અને બાબા હરદેવસિંહ મહારાજે એક સ્લોગન આપેલું કે પ્રદૂષણ અંદર હોય કે બહાર દોનો હાનિકારક છે. તો આજે એ પ્રદૂષણને મટાડવાનો જે પ્રયાસ છે, આ સંત નિરંકારી મિશન આ સંદેશ આપી રહ્યો છે કે જળાશયોને પણ સુંદર બનાવી, સ્વચ્છ બનાવી, સ્વચ્છ જલ અને સ્વચ્છ મનનું એક નારો આપ્યું છે, એને સાર્થક કરવાના પ્રયાસ કરી રહ્યા છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.